નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વિદ્યાસહાયક ભરતી 2024 અને શાળા પસંદગીમાં દાખલા, પ્રમાણપત્ર જેવી બાબતો છે તેની પ્રૂફ સાથેની વાત કરું. મિત્રો, ગઈકાલે નાનકડો એવો 2 મિનિટનો વિડીયો અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂક્યો. આજના દિવસની ફરી વખત તમારી ચિંતા જોઈને ફરી વિડીયો બનાવ્યા વગર રહી શક્યો નથી, પણ આજે તમારી સાથે પ્રૂફ સાથેની વાત કરું મિત્રો, અને જે વિડીયો જોઈ અને તમારા મનને પણ ઘણી બધી શાંતિ થશે. જે મિત્રો નવા નવા છે, પહેલી વખત જ ભરતીમાં છે, આવા બધા મિત્રોને સહજ પ્રશ્નો થાય કે દોડાદોડી કરવાનું મન થાય, કારણ કે ઘણી વખત નોકરી નહીં મળે તો, ઓર્ડર નહીં મળે તો, આવા બધા પ્રશ્નો અમને પણ સતાવતા હતા. અને એ સમયે તો આટલું બધું વોટ્સઅપ માહિતી, પીડીએફ ફાઇલું આ બધું હતું પણ નહીં. એટલે જેમ ટેકનોલોજીના ફાયદા છે એમ ગેરફાયદા છે મિત્રો. આજે સવારથી વોટ્સઅપ ગ્રુપોમાં કોઈક નવા ઉમેદવારને કંઈક મનમાં પ્રશ્ન જાગે અને તે પ્રશ્ન પૂછવા માગતો હોય કે આ પ્રમાણપત્ર કઢાવવાનું છે, તો પાછળ પ્રશ્નાર્થ લગાડતા ભૂલી જાય અને એનો મેસેજ વાંચી અને ઘણા બધા મિત્રો છે એ દોડધામમાં પડી જાય. અને આ સમગ્ર દિવસની ચિંતા દરમિયાન ફરી વખત આજે તમારી સાથે પ્રૂફ સાથે વાત કરું છું મિત્રો. અને એક વાત તમને જણાવી દઉં કે અમારા દરેક વિડીયોમાં તમને ડિસ્પ્લે ઉપર અમારા વોટ્સઅપ ગ્રુપનો નંબર આપ્યો જ છે. આજ અને ગઈકાલે ઘણા બધા મિત્રોએ વોટ્સઅપ મારફતે અથવા તો ડાયરેક્ટ કોલ દ્વારા અમારી સાથે વાત પણ કરી હતી. તેવા મિત્રો આજે ફરી વખત જો વિડીયોમાં જોડાણા હોય તો એક વખત પોતાનો અભિપ્રાય પણ કોમેન્ટમાં જરૂર કરજો. મિત્રો, 2 મિનિટના વિડીયોમાં મેં કીધું હતું કે ભાઈ તમારે 17 તારીખે ખાલી ફોર્મ ભરતી વખતે જે જોડેલા ડોક્યુમેન્ટ ઓરિજિનલ, એક ઝેરોક્સ કાયમ માટે તમારી પાસે રાખી લેજો. કેટેગરીવાળા મિત્રોએ જાતિ ખરાઈનું ફોર્મ અને એની સાથે જોડવાના આધારો, ગાંધીનગરથી તમને જે જિલ્લાનો ઓર્ડર મળ્યો છે એ ઓર્ડર અને ફોર્મ જમા કરાવતી વખતે તમને જે 100 રૂપિયા ભરી અને જિલ્લા પંચાયતના સિક્કાવાળી પહોંચ મળેલી હતી એ પહોંચ, આ એટલું 17 તારીખે લઈને જાઓ. બાકીનું આવતીકાલે 16 તારીખે આખો દિવસ શાળા નક્કી કરો. મિત્રો, શાળા પસંદગી અંગેના 2 વિડીયો અમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂક્યા હતા.
હજી એક વખત કહી દઉં કે આવતીકાલે જે લિસ્ટ મુકાય તેમાંથી તમારી પસંદગીની 10થી 12 શાળા નક્કી કરી લ્યો, પછી એને તમારા ક્રમમાં ગોઠવી દો. જ્યારે તમે શાળા પસંદગીમાં જાઓ ત્યારે તમે અંદર એકલા હો, કોઈ સાથે ડિસ્કસ કરવાનો સમય ના મળે, ત્યારે તમે જે 10 શાળા પસંદ કરી હોય તેમાંથી તમને જે પસંદગીના ક્રમ મુજબ મળતી હોય એ શાળા પસંદ કરી શકો છો. અને બાકી મેં કાલે કહ્યું હતું કે બાકી સૌ સારાવાના થશે, બધું ગોઠવાઈ જશે, આટલી બધી ચિંતા ના કરો મિત્રો. ઘણા મિત્રોને એમ થતું હોય કે ભાઈ આ તો યુટ્યુબવાળા વિડીયોમાં પોતાના વ્યૂ માટે બોલ્યા કરે છે, એટલે આજે તમારી ચિંતા પ્રૂફ સાથે દૂર કરવા આવ્યો છું. અને હજી પણ ખાતરીપૂર્વક હું કહું છું કે તમે જે શાળા પસંદ કરશો ત્યાંના જૂના શિક્ષકો પણ તમને ઘણી બધી હેલ્પ કરશે, આચાર્ય પણ કરશે. એટલે મિત્રો વધારે પડતી ચિંતા આજે ઘણા બધા મિત્રો કરતા હોય એવું લાગ્યું, અને એટલે માત્ર ને માત્ર તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે એટલા ડોક્યુમેન્ટ 17 તારીખ માટે તૈયાર રાખો. 18 તારીખથી અહીં મિત્રો જે ડિસ્પ્લે ઉપર તમને ફોટો બતાવવામાં આવે છે, કદાચ કોઈ ધ્યાનથી જોશે તો તારીખ બતાવશે, પણ હું માત્ર ને માત્ર તમારી ચિંતા દૂર કરવા માટે જે ટોપિક છે એટલા જ બોલીશ. આજે વિગતે આખું લેટર વાંચવાની જરૂર નથી, એટલે આપણે વાત કરીએ સીધા 2 નંબરના મુદ્દા ઉપર. મિત્રો 17 તારીખે તમે શાળા પસંદ કરો, પછીથી શક્ય હોય તો 18 તારીખ કે 19 તારીખ ક્રમમાં જે તમને અનુકૂળતા આવે તે. મારી સલાહ તો એવી છે કે 18 તારીખથી જ શાળામાં હાજર થાવ અને ત્યાં જઈને તમારે શું કરવાનું છે કે શાળામાં તમારે હાજર થવાનું છે. બાકીનું કામ શાળાના આચાર્ય કરશે. એ તમને હાજર કોપી છે એ પગાર કેન્દ્ર કે તાલુકા શાળા જે કહેવાતી હોય ત્યાંના મારફત તાલુકા પ્રાથમિક શિક્ષણાધીશ સુધી પહોંચાડશે. આ પછીથી સ્કૂલ દ્વારા ચેનલ થકું કામ થશે, તમારે પછી કાંઈ ચિંતા કરવાની છે નહીં. એક રજા બાબતે પણ ઘણા બધા મિત્રોના વોટ્સઅપ ગ્રુપમાં મેં મેસેજ જોયા હતા. તો મિત્રો આપણે જે બીજા શિક્ષકને મળે છે એ મુજબ તમને પણ વર્ષની 12 સીએલ રજા મળવાપાત્ર થશે અને હાજર થયા પછી ઘર ગોઠવવું કે સામાન ગોઠવવા બાબતે તમે તમારા નવા આચાર્ય સાથે ડિસ્કસ કરી શકો છો. આ પેજમાં તમારા માટે 18 તારીખ અને પછી રજાને બે જ મુદ્દા અત્યારે મહત્વના છે, એટલે બે મુદ્દા લઈ અને આગળ વધું છું. મિત્રો પ્રૂફ સાથે તમે જોઈ શકો છો. હવે જે કાંઈ પ્રમાણપત્રો કે દાખલાની વાતો આખા દિવસ, અને ઘણા બધા મિત્રો તો પોલીસ સ્ટેશને દાખલા કઢાવવા પણ પહોંચી ગયા હતા. તો મિત્રો જોઈ લો, તમને પ્રૂફ સાથે બતાવું છું. મુદ્દા નંબર 14 કે તમે નોકરીએ લાગ્યા પછી શાંતિથી હો, હિન્દી ભાષાની પરીક્ષા પાસ કરવાની છે, જે તમે ફૂલ પગારમાં આવો ત્યાં સુધીમાં ગમે ત્યારે આપી શકો છો. બીજો 15 નંબરનો મુદ્દો, કોમ્પ્યુટરની સીસીસીની પરીક્ષા, જે તમારે ઇન સર્વિસ પાસ કરવાની હશે, એટલે જૂની તમારું કોર્સ હાલશે નહીં, પરંતુ નોકરીએ લાગ્યા પછી એ પણ તમારી પાસે 5 વર્ષનો સમયગાળો છે, એટલે ખોટી કાંઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. બીજો મુદ્દો લઈ લઈએ ડાયરેક્ટ 18 નંબર, ફિટનેસ સર્ટી, જે તમારે તમારા જિલ્લાના સિવિલ સર્જન પાસેથી કઢાવવાનું હશે. આ મેં જેનો સ્ક્રીનશોટ લીધો તે જિલ્લાનું નામ પણ છે, પણ એના માટે પણ તમને સમય આપે છે મિત્રો 30 દિવસ, એક મહિનામાં તમારે ફિટનેસ સર્ટી કઢાવવાનું છે. એટલે 18 તારીખે તાત્કાલિક ફિટનેસ સર્ટી ને ડૉક્ટરી પ્રમાણપત્ર આની પણ ચિંતામાં પડતા નહીં. શાંતિથી શાળામાં હાજર થાવ, તમારું બધું ગોઠવો અને પછીથી તમારે છે એ ફિટનેસ સર્ટી માટેની ચિંતા કરવાની છે, જેના માટે આપણને 30 દિવસનો સમય આપ્યો. મુદ્દા નંબર 19, જેના માટે આજે ઉમેદવારો દોડતા થયા હતા ચિંતાને કારણે. એમાં પણ ઘણી વખત એવું બને કે કોઈકે અફવા ફેલાવી હોય કે કોઈકે મેં અગાઉ કહ્યું એમ વોટ્સઅપ ગ્રુપમાં ખાલી જાણવા મેસેજ કર્યો હોય અને બીજા છે એ ફરજિયાત સમજીને દોડવા મળ્યા હોય. પણ જે સાલ સલગતનું પ્રમાણપત્ર કેરેક્ટર સર્ટી છે એ પણ તમારે હાજર થયા પછી 30 દિવસની અંદર રજૂ કરવાનું છે અને એ તમે તમારા શાળાના આચાર્યને આપશો એટલે એ જે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને રજૂ કરી દેશે. જિલ્લામાં જ્યારે શાળા પસંદગી કરવા જઈએ ત્યારે આમાંનું કાંઈ લઈ જવાનું છે નહીં. પછી છેલ્લે એક આ જામીનગીરીવાળો મુદ્દો પણ આજ આખા દિવસમાં ખૂબ ચર્ચામાં હતો. તો મિત્રો, જામીનગીરી છે એ પણ તમે શાળામાં હાજર થયા બાદ જ્યારે તમને ઉપરથી કહેવામાં આવે પછી તેનું સ્ટેમ્પ ઉપર લખાણ કરાવવાનું કે જે એનું કાયદેસરનું ફોર્મેટ છે જે અમે તમને પ્રોવાઈડ કરશું જ, પણ એ બધું શાળામાં હાજર થયા પછીનું છે. અત્યારે જિલ્લામાં લઈ જવાની ચિંતામાં કાંઈ પડ્યા વગર મેં શરૂઆતની 2 મિનિટમાં જે ડોક્યુમેન્ટ કીધા હતા એટલા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટને જાતિનું પ્રમાણપત્ર લઈ અને શાંતિથી તમે તમારી 10 શાળા કાલે પસંદ કરી લ્યો. અને તમને અગાઉના ઘણા બધા વિડીયોમાં કહી છે તેમ કે ગમે ત્યારે મુશ્કેલી પડે તો અમારો સંપર્ક કરી શકો છો. અમે અમારાથી બનતી હેલ્પ તમને કરશું. અને જે મિત્રોએ અમારા સાથે વાત કરવાનો અનુભવ કર્યો છે તે મિત્રોને નમ્ર વિનંતી કે કોમેન્ટમાં પોતાનો અનુભવ જણાવશે. ખૂબ ખૂબ આભાર.